નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને આવનારા દિવસોમાં કેવું રહેવાનું છે હવામાન તેના વિશે વાત કરી લઈએ, કારણ કે અત્યારે મિત્રો ખાસ કરીને લો પ્રેશર અને દબાણો જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે. ત્યારે જુદા જુદા હવામાન નિષ્ણાંતોની શું માહિતી છે તેના વિશે વાત કરવાની છે. સાથે જ ગુજરાતના એકો એક ગામની અંદર મિત્રો ખાસ કરીને આજનું વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે વાત કરીશું. તેની સાથે આવનાર દિવસોમાં કોઈ લો પ્રેશરીય સિસ્ટમ વરસાદ અને વાતાવરણને લઈને શું જણાવી રહ્યું છે નવું હવામાન તેના વિશે પણ વાત કરીશું. વિડીયોની મિત્રો શરૂઆત કરું તે પહેલા જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ આ ચેનલ ઉપર મિત્રો પહેલીવાર આવ્યા હોય તો આ વિડીયો તમારે મિત્રો સૌથી પહેલા લાઇક કરી દેવાનો છે. સાથે જ કયા ગામથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. તો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે કેવું લાગી રહ્યું છે અત્યારે ગુજરાતનું હવામાન, શું ફેરબદલો જોવા મળી શકે તેના વિશે વિસ્તારથી સમજી લઈએ. તો મિત્રો જોઈ શકો ભારતના હવામાન ઉપર અત્યારે એક મોટી અસરો જોવા મળવાની નથી, કારણ કે જોઈ શકો સમગ્ર ભારત ઉપરથી મિત્રો હવે જે છે તે વરસાદીય લો પ્રેશરો કે સિસ્ટમો જતી રહેશે. જે મિત્રો મોટા લો પ્રેશરો અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો દેખાઈ રહ્યા હતા તે પણ અત્યારે જે છે તે હવે દૂર જતા રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ હવે અસરો જોવા મળવાની નથી. તો બીજી તરફ મિત્રો નીચે દક્ષિણીય ભારત તરફથી ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી એક લો પ્રેશરીય સિસ્ટમ આવી રહી હતી, તે પણ જોઈ શકો કે હવે મિત્રો જે છે તે રસ્તો બદલી ચૂકી છે અને કોઈ મોટી સિસ્ટમ વરસાદની અત્યારે મિત્રો હવે દેખાતી નથી દક્ષિણીય ભારતમાં પણ. તેનો મતલબ મિત્રો એવો મતલબ થઈ ગયો કે ખાસ કરીને છેલ્લા ઘણા બધા દિવસોથી જે વાદળો પણ દેખાતા હતા તે પણ મિત્રો અત્યારે સાફ થઈ ગયા છે. ગુજરાત કે ભારતના વિસ્તારો ઉપરથી કોઈ પણ મોટા વાદળો પસાર થતા દેખાતા નથી, જેને લઈને ગુજરાતના ભાગોમાં જે છે તે હવે મિત્રો વિધિવત રીતે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને માવઠા અને ઝાપટાના ચાન્સ અથવા તો મિત્રો આગાહી પણ હવે નહિવત રહેવાની છે, કારણ કે કોઈ મોટું વાદળ પણ દેખાતું નથી, જેને લઈને હવે મિત્રો આવનારા દિવસોમાં જે છે તે વરસાદી કે ઝાપટાની માહિતી જે છે તે મિત્રો લગભગ નહિવત બની શકે. હવામાનમાં મિત્રો જો એકાએક મોટા પલટા આવે તો મિત્રો હવામાનમાં બદલાવ થઈ શકે, બાકી અત્યારે કોઈ સિસ્ટમ કે કોઈ મોટું વાદળ ગુજરાત ઉપર દેખાતું નથી. બાકી મિત્રો ઉનાળા વિશે વાત કરીએ તો હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ગુજરાતના ભાગોમાં મિત્રો તડકા પડવાની પણ હવે શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આજે કેવો માહોલ જોવા મળવાનો છે ગુજરાતની અંદર, વિવિધ ગામડાઓની અંદર આજે કેટલી ગરમી જોવા મળશે, કેવું રહેશે વાતાવરણ તેના વિશે જણાવી દઉં. શરૂઆત કરી લઈએ સૌરાષ્ટ્રના ભાગોથી. આજે બપોરે સૌરાષ્ટ્રનો કેવો હાલ જોવા મળશે તેના વિશે વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર ખાસ કરીને મિત્રો આજે એકત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળી રહ્યા છે, જેમાં વલભીપુરથી લઈને પાલીતાણા, શિહોર, ભાવનગર, તળાજા પંથક અને ગારિયાધારના પંથકનો સમાવેશ થયેલો છે. અમરેલીની મિત્રો વાત કરીએ તો અમરેલી પંથકની અંદર પણ ખાસ કરીને જે મિત્રો બાબરા લાગુના વિસ્તારો છે, લાઠી, દામનગર, અમરેલી, બગસરા, કુકાવાવના વિસ્તારો, સાવરકુંડલા, લીલિયા, રાજુલા, મહુવા બોર્ડર સુધી અમરેલી જિલ્લાના દરેક ગામડાઓની અંદર આજે સરેરાશ તાપમાન બત્રીસ ડિગ્રી જેટલું બપોરના સમયગાળા દરમિયાન જોવા મળશે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં પણ માણાવદર, મુલિયાસા, બિલખાના વિસ્તારોથી લઈને સાસણગીરના જંગલો, તાલાળા નેશનલ પાર્ક, વેરાવળ, તેની સાથે માંગરોળ, ગીર સોમનાથ, ઉનાના વિસ્તારોની અંદર પણ સરેરાશ એવરેજ તેત્રીસ ડિગ્રીના તાપમાનો આજે બની શકે. ત્યાંથી આગળ વધીએ તો પોરબંદરની અંદર પણ મિત્રો સરેરાશ તેત્રીસ ડિગ્રીના તાપમાનો છે. ત્યારબાદ દ્વારકાની વાત કરીએ તો ઓખા, દ્વારકા, ભાટિયા અને ખંભાળિયાની અંદર અઠ્યાવીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ શકે, કારણ કે ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને દરિયાકાંઠો રહેલો છે, તેથી ત્યાં મિત્રો થોડી ઘણી ઠંડક જોવા મળવાની છે. આગળ વાત કરીએ તો જામનગર જિલ્લાના દરેક ગામ, દરેક તાલુકાની અંદર એકત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે. વાત કરીએ મોરબીની તો ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા, મોરબીના વિસ્તારો, ધાંગધ્રા, હાલાવાડ લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર સુધીના ભાગો સુધી જોઈ શકો મિત્રો સરેરાશ જે છે તે ખાસ કરીને એકત્રીસ ડિગ્રી સુધીના તાપમાનો દેખાઈ રહ્યા છે. વાત કરીએ મિત્રો રાજકોટ, બોટાદની તો રાજકોટની અંદર જે સાપ લીલિયાના વિસ્તારો છે મિત્રો, તેની સાથે સાથે મિત્રો જે ઉપર બોર્ડરના વિસ્તારો છે, શાપર, વેરાવળ, વિછિયા, સરધાર, ધોરાજી, ઉપલેટા, ગોંડલના વિસ્તારો, તેની સાથે બોટાદની અંદર સાળંગપુર, ગઢડા, બરવાળા, ધંધુકા આ ભાગોની અંદર સળંગ પટ્ટો મિત્રો એકત્રીસ ડિગ્રીના તાપમાન સાથે દેખાઈ રહ્યો છે, એટલે કે એકત્રીસ ડિગ્રીના તાપમાનો અહીંયા જોવા મળી શકે. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ કે જે પણ ભાગોમાં એકત્રીસથી બત્રીસ ડિગ્રી તાપમાન છે ત્યાં હળવા ગરમીની સંભાવના થશે, થોડી થોડી ગરમીનો અહેસાસ થશે. જ્યારે બત્રીસ ડિગ્રીથી વધારે, તેત્રીસ ડિગ્રીથી વધારે એટલે કે પાંત્રીસ છત્રીસ ડિગ્રીના જે તાપમાન હશે ત્યાં મિત્રો વધારે તડકા પડતા જોવા મળશે. જેમ કે દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવી લો તો જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા લાગુ વિસ્તારમાં તેત્રીસ ડિગ્રીનું તાપમાન, ખંભાત, આણંદ, બોડેલી, છોટાઉદેપુરની અંદર પણ તેત્રીસ ડિગ્રીનું તાપમાન, તેની સાથે ભરૂચ, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડાની અંદર ચોત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે. સાથે જ સુરત, નવસારી, વલસાડ, વ્યારા અને બારડોલીની અંદર તો પાંત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે, એટલે કે આ વિસ્તારોમાં અતિ ભારે ગરમી જોવા મળવાની છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર ગોધરા બત્રીસ, દાહોદ બત્રીસ, મહીસાગર, અરવલ્લી, ખેડા, છોટાઉદેપુર બત્રીસ ડિગ્રી, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, વિરમગામ અને ગાંધીનગરમાં પણ બત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના પણ જે ચાર મુખ્ય જિલ્લાઓ છે, જેમ કે ખાસ કરીને તમને વિસ્તારો વિશે જણાવી દઉં તો મહેસાણાના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, આ દરેક વિસ્તારોમાં બત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન આપણને જોવા મળવાનું છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં અંદાજે ત્રીસ ડિગ્રીના તાપમાનો દેખાઈ રહ્યા છે. ટૂંકમાં મિત્રો હવે શરૂઆત જે છે તે ઉનાળાની ધીમે ધીમે થવા લાગી છે, તેને લઈને ખાસ કરીને આજે બત્રીસથી તેત્રીસ ડિગ્રી તાપમાન છે. આ ઉનાળાની મિત્રો ખાસ કરીને શરૂઆત એવી ભયંકર થશે કે આ માર્ચ મહિનો ચાલી રહ્યો છે, માર્ચ મહિનો ઉતરતા એટલે કે જેવો આ મહિનાનો અંત આવશે તો તાપમાન બેતાલીસ ડિગ્રી આસપાસ જતું રહેવાનું છે ગુજરાતની અંદર, તેવા એંધાણો છે. જો કે મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં ચોક્કસ વાત કરીશું, જેમ જેમ દિવસો આગળ વધશે તેમ તેમ જે પણ હવામાનમાં બદલાવ આવશે તેના વિશે વાત કરીશું. બાકી વરસાદ કે વાવાઝોડાને લઈને અત્યારે કોઈ મોટી માહિતી નથી, માત્ર ને માત્ર ગરમી અને ઉનાળાની હવે મિત્રો અસરો જોવા મળવાની છે.
તો આમાંથી આજની માહિતી મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો જણાવી દેજો કોમેન્ટની અંદર. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. સાથે જ આ ચેનલના માધ્યમથી તમને સમગ્ર ચોમાસા દરમિયાન, બે હજાર પચીસના ચોમાસા દરમિયાન પણ માહિતી મળવાની છે, તો તે માહિતી માટે પણ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.